ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. દર વર્ષની જેમ મિત્રો, મારા ઘરે આ વર્ષે પણ ગણેશ ચતુર્થીની ઉજવણી થઈ રહી છે. તો મિત્રો, જો ગણપતિ દાદાનું સ્નાન કરી અને સ્નાન છે એ મિત્રો પંચામૃત દ્વારા કરી અને ત્યારબાદ મિત્રો ગણપતિ દાદાને સિંદૂર લગાવી અને ત્યારબાદ મિત્રો એ આરતી કરવામાં આવે છે. આરતી કરી અને ત્યારબાદ સરસ મજાના આ churma na ladva છે એ ધરવામાં આવે છે. તો મિત્રો, જો અહીંયા આ રીતે આરતી થઈ રહી છે અને મિત્રો આ રીતે આખા ગુજરાત અને આખા ભારતની અંદર ગણેશ ઉત્સવની ઉજવણીની શરૂઆત થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો ઘરના બધા સભ્યો છે ને ganpati દાદાને નમસ્કાર કરે છે, નમન કરે છે. વારાફરતી બધા સભ્યો આ રીતે નમન કરી અને ભગવાન ગણપતિ દાદા પાસે પ્રાર્થના કરે છે કે ભાઈ બધાને ganpati દાદા સુખી રાખે એવી પ્રાર્થના કરી રહ્યા છે.